વડોદરાથી વાલક પાટિયા રોડ પર ગૌશાળા આવેલી છે, ગૌધરા ગૌશાળા જેનું નામ છે.
નાવડી શરૂ કરવાની.
અને એના ઓનર છે જનકભાઈ અડતાળા. એમણે એક ગૌશાળા બહુ મસ્ત એવી બનાવી છે, છેલ્લા 9 વર્ષથી ગૌશાળા ચલાવે છે. તો આજે તમને ગૌશાળાની મુલાકાત કરાવું છું. તો મિત્રો, ખાસ તમે આ વિડીયાને શેર કરી દો અને લાઈક કરી દો, જેથી કરીને નવા લોકો સુધી આપણે આપણી જે વાત છે એ પહોંચાડી શકીએ છીએ. આપણે દરરોજ લાઈવમાં નવા વિડીયા બનાવીએ છીએ.
ચાર રસ્તે છે ને ગાડી.
કોઈ ગૌશાળા હોય, કોઈ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત હોય, કોઈ વૈજ્ઞાનિક ખેતી કરતા ખેડૂત હોય કે કોઈ અલગથી કોઈ નવી શોધ કરી હોય, કોઈ નવી રીતે આખું કોઈ ટેકનોલોજીથી કંઈક બનાવેલું હોય, કોઈ દેશી જુગાડ હોય કે કાંઈ પણ હોય, તો આપણે એની ખાસ મુલાકાત કરાવીએ છીએ.
હવે તો આ શરૂ થઈ ગયું.
એવા લોકો સાથે આપણે એવા લોકોનો આપણે એક વિડીયો બનાવીને એક લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરીએ છીએ આપણે એક પ્લેટફોર્મ દ્વારા, કે લોકો સુધી માહિતી એની પહોંચે અને લોકો છે એ કંઈક નવું એક્સેપ્ટ કરે, ખેડૂતો અલગથી કંઈ ખેતી કરે, અલગથી લોકો સુધી પહોંચાડે માહિતી, એવા હેતુથી આપણે દરરોજ વિડીયા બનાવીએ છીએ. તો ખાસ કરીને વિડીયાને લાઈક આપો અને ખાસ કરીને તમારામાં જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ હોય એ ગ્રુપની અંદર શેર કરો, જેથી કરીને આ જે વિડીયો છે એ આપણે વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી શકીએ. તો આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એ ગૌશાળા છે. આવો ગૌશાળાની મુલાકાત કરાવું અને ખાસ સૌપ્રથમ મુલાકાત કરાવતા પહેલા તમને એક મિત્રો ખાસ દેશી જુગાડથી કોઠા સૂઝની કમાલ બતાવું કે જ્યાંના ખેડૂત મિત્ર છે એમણે એક કોઠા સૂઝ દ્વારા, એટલે કે પોતાની જાતે કોઠા સૂઝથી એણે તૈયાર કરેલી છે કે જે આપણે લારી છે એની જગ્યાએ એમણે એક એવી લારી બનાવેલી છે, કોઠા સૂઝની કમાલથી બનાવેલી છે. તો હું એમને તમને જે બતાવું છું, સૌપ્રથમ તો જનકભાઈ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો તમારો પરિચય આપી દો એકવાર ફરીથી.
મારું નામ જનકભાઈ લીંબાભાઈ પડસલા, ગામ અડતલા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
હવે જનકભાઈ, જનરલી આપણે જોઈએ તો આ લારી છે, ટ્રેક્ટરની લોકો લારી પાછળ લેતા હોય છે, તો કોઈ પણ સનેડો હોય, ગાડી હોય, તો આ તમે જે છે એ કંઈક અલગ જ વસ્તુ છે. તો આ છે હું અને શું કહેવાય ને કઈ રીતે તમે બનાવી એની થોડી માહિતી આપો.
આ તો લારી જ કહેવાય એક જોતા, પણ આપણે દેશી પેલા જે જૂનવાણી ગાડું હતું એટલે એની હિસાબે મેં ગાડાના હિસાબે બનાવી નાખ્યું આવડું. આપણી પાસે સામાન તો બહુ પીડ્યો હતો, લારી લેવા જવા કરતા કીધું સામાન છે તો જાતે જ બનાવી નાખી. ફેબ્રિકેશન નું કામ તો આપણને આવડે છે, તો જાતે જ બધું બનાવી નાખ્યું.
એટલે મતલબ લારી જ થઈ ગઈ એવું ને?
હા.
એટલે આમ જોઈ શકો છો મિત્રો આપ, લારી નથી પણ એક લારી બનાવી છે. અને આમાં શું શું મટીરિયલમાં ઉપયોગ કર્યો તમે એ થોડું માહિતી આપો.
ફોર વ્હીલના ટાંગા છે, પછી મારી પાસે જે ફ્રેમ પડી હતી મશીનની ઓપનરની.
બરોબર.
ફ્રેમ છે અને આ પાઇપો જે મારા હતા અહીંયા ગૌશાળા બનાવતા જે પાઇપોનું કટ પીસ વધ્યું હતું તેની બધી આપણે લારી બનાવી નાખી.
મતલબ કે બેસ્ટ બનાવ્યું વેસ્ટ માંથી, એવું ને?
હા.
કે જે ભંગાર ટાઈપ નો જે હતો.
આ ભંગારમાં દેવાની વસ્તુ હતી.
બરોબર.
પછી મને વિચાર આવ્યો કે લારી બનાવી છે તો પૂછવા ગયા તો લારીના ભાવ તો લાખ રૂપિયા આજુબાજુ જતા રહી.
બરોબર.
પછી એક ભાઈને ફેબ્રિકેશન વાળાને બોલાવ્યો. કીધું તું ભાઈ મારે આવી રીતનું મારે ગાડું બનાવવું છે દેશી, તો બનાવી દે. એને મજૂરી જેટલી કીધી કે જે 7,000 7,500 રૂપિયા 7,000 મજૂરી કીધી.
બરોબર.
તો પછી મેં કીધું ભાઈ રેવા દે હવે. પછી થોડોક સમય વિચારી બનાવી નાખ્યું અઠવાડિયામાં. તો એ ભાઈ પાછો ફરી પૂછવા આવ્યો કે ભાઈ હું થયું ઓલું લારીનું? ત્યાં તો લારી હતી એની પાસે હામી.
<laughs> એટલે તમે જાતે જ બનાવી?
એ કે આ કોણે બનાવી? મેં કીધું એક કારીગર આવ્યા હતા. પછી એને તો ન કહેવાય આપણે જાતે બનાવી. એક કારીગર આવ્યા તો બનાવી નાખી એમ.
બરોબર છે.
એટલામાં બની, મેં બે મફત બનાવી ગયો બિચારો એમ.
<laughs> તો ખૂબ સરસ બનાવી છે અને ટ્રેક્ટર પર ચાલે છે, ગાડી પર પણ ચાલી શકે, બળદ ગાડી કે ટ્રેક્ટર પર જ જોઈન્ટ થઈ શકે, કઈ રીતનું છે?
નહીં, આ તો અત્યારે ટ્રેક્ટર નો ઓપ્શન છે, બાકી બળદ ઉપર જોઈન કરવું તો ધોરો ને એવું બધું આગળ કરવું પડે, વધારે આગળ લંબાવવું પડે.
સનેડામાં પણ કરી શકે ને આપણે સનેડા?
હા, એમાં ટ્રેક્ટર ની પાછળ ચાલતા બધા એમાં ગાડીમાં ટુ વ્હીલર માં ચાલીએ કે પણ આ વજન વાળી થોડીક વધારે બનાવી છે, કારણ કે 2 ટન વજન ઉપાડી શકે.
બરોબર.
કેપેસિટી બનાવી છે.
અને આનો તમે આમ ઉપયોગ શું કરો અત્યારે જનરલી?
અત્યારે તો હાલમાં અમે ખેતરમાંથી નીણ લાવવા માટે અને ખાતર ને કઈ મારે ડિલિવરી કરવી હોય છાણનું ખાતરની, તો એ ડિલિવરીમાં આજુબાજુના ગામડામાં જઈ શકે એ રીતના.
તમે જે ખાતર બનાવો છો એ કયું કયું ખાતર બનાવો છો?
પાવડર ફોર્મમાં ડીકમ્પોઝ પંચગવ્ય ડીકમ્પોઝ કહેવાય મારી ભાષામાં તો, એ રીતનું પાવડર ફોર્મમાં ખાતર બનાવું છું અને લિક્વિડ બેઝમાં એક બનાવું છું.
લિક્વિડ બેઝમાં એ શું?
એ ડીકમ્પોઝ જ છે. એ સમજી લ્યો ને છાણ, ગૌમૂત્ર, છાશનો અર્કની તરીકે હું બનાવું છું, એક અર્ક જ બનાવું છું, એક કમ્પોઝ લિક્વિડ ખાતર જ છે.
બરોબર. આ જે
એ ટોટલ જમીન સુધારવાનું જ કામ કરે.
આ જે બનાવેલા આ બેરલ પડેલા છે એ મતલબ શું છે?
આ જે બેરલો છે બધા એ ગૌમૂત્ર અને છાશ ભરેલી છે. જે આના 8 વર્ષ પૂરા થઈ ગયા છે, 8 વર્ષથી ભરેલા છે.
બરોબર, 8 વર્ષથી ભરેલા છે.
8 વર્ષથી ગૌમૂત્ર અને છાશ ભરેલી છે હા.
આમની અંદર. તો એમનો જ અર્ક બનાવો છો?
એને એટલે અર્ક એટલે ખેતરનો જે લિક્વિડ પંચગવ્ય બનાવું છું ને એ 8 વર્ષ જૂની છાશ ગૌમૂત્રનો જ બનાવું છું.
અચ્છા, 8 વર્ષ જૂની છાશ ગૌમૂત્રનો એમાંથી તમે બનાવો છો.
એમાંથી જે
મતલબ કે જેટલું જૂનું એટલું સારું એવું ફરે બની શકે.
હા, એમાં મને રિઝલ્ટ મળ્યો, સફળતા મળી છે, એટલા માટે હું જૂનું એટલું જેટલું જૂનું થાય છે એટલું હું બનાવું છું. આ એકદમ જેલી ટાઈપ બની ગયું. આ ગૌમૂત્ર, છાશ અને કમ્પોઝ ખાતર ને બધું એનું અર્ક જ છે.
બરોબર.
આ ડ્રીપમાં વાપરી શકે.
ટપક પદ્ધતિ.
એકદમ લિક્વિડ ફોર્મ બની ગયું. આ લાઈવ કાર્બન કહેવાય આમ સમજો ને.
મતલબ કે આ જે છે ઓર્ગોનિક કાર્બનનું પણ જમીનમાં જે પ્રમાણ છે એ વધારવા માટેનું કામ કરે છે.
જમીન સુધારવાનું કામ કરશે.
અને આનું પેકિંગ ને કઈ રીતે તમે આનું વેચાણ કરો છો એ?
હાલ તો ખેડૂતોને 15-20 લીટરના કેરબાઈ લઈને આવે છે. આપણે તો કોઈ આમ નથી પતા, ડાયરેક્ટ એને ભરી દઈએ છે, એ રીતનું છે.
બરોબર છે, એટલે અહીંથી ડાયરેક્ટ
અને નાના પેકિંગો બનાવવાના, એ બધા જે લીટર ને 250 ને એમ બનાવવાના.
બરોબર, એટલે હજી તમે બનાવો છો.
હા, અત્યારે હું લૂઝમાં જ આપી દઉં છું ખેડૂતોને.
ડાયરેક્ટ જ અહીંથી લઈ જઈશ. અને આ એક્ઝેક્ટ એડ્રેસ છે એ જણાવશો, ક્યાંનું છે?
આ સ્વામિનારાયણ મિશન રોડ થી વાવ એસઆરપી કેમ્પ તરફ જાય ત્યાં, એમાં જીઓ પેટ્રોલ પંપ થી આગળ ધામેલિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ની અંદર જ છે, આમ ગણો તો ચાલે. ગૌધરા ગૌશાળા છે.
બરોબર, ગૌધરા નામથી ગૌશાળા છે.
ગૌશાળા.
અને એમાં તમે જે બધી પ્રોડક્ટો આ રીતે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનાવો છો અને એ સિવાયનું તમે કઈ બનાવો છો તો એ વસ્તુ પણ જણાવો છે ને, જેથી કરીને લોકોને ખરીદી કરવી હોય તો સંપર્ક કરી શકે. આ જે બધી પ્રોડક્ટ છે એ શું છે, મતલબ આ બનાવો છો એ થોડી માહિતી આપો.
જો ખાતર છે.
કમ્પોઝ છે, બરોબર.
હા, એકદમ કમ્પોઝ ખાતર છે.
જે છાણમાંથી ડાયરેક્ટ બનાવેલું છે.
હા, આની પ્રોસેસ લાંબી છે, 3 મહિનાની પ્રોસેસ છે મારી. અને 3 મહિનાથી આ બને છે. 3 મહિનાની પ્રોસેસ.
અને એના કયા કયા પેકિંગમાં તમે વેચાણ કરો છો?
કિલો, 5 કિલો અને 25 કિલો ને 50 કિલો.
1 કિલો, 5 કિલો ને 25, 50 એ રીતે.
25 ને 50.
મતલબ કે જેવી ડિમાન્ડ
માર્કેટમાં ડિમાન્ડ હોય એ પ્રમાણે.
એ હિસાબથી તમે બનાવી આપો છો.
પછી આ એક નાના એવા છાણા બનાવી છે, અગ્નિહોત્ર કરવા, કોઈ લગ્ન હોય, કોઈ પણ નાના મોટા હવનો કરવા હોય તેની માટેના આ નાના નાના ગોળ છાણા છે બનાવેલા છે. થાપેલા છાણા છે એ અલગ જ છે. એ કોઈને ક્વોન્ટિટી ને કોઈ મોટો હવન હોય અથવા કોઈ જેવો હોળી પર્વત ગયો એવો પર્વત હોય મોટો, તો એની અંદર થાપેલા છાણા પણ આપણે બનાવીએ છીએ.
બરોબર, છાણા જે આપણે ગામડે એ જ.
દેશી છાણા જે થાપીને બનાવતા હતા એ જ રીતે.
એ હોળી ને એવા જેવા તહેવારમાં વપરાય અને આ જે છે એ રેગ્યુલર
ડેઈલી યુઝ કરવા માટે.
એટલે હવન કરતા હોય એ માટે અગ્નિહોત્ર.
હવન કરતા હોય, અગ્નિહોત્ર કરતા હોય, કોઈને પછી કઈ જરૂરિયાત કઈ નાની મોટી હોય છે છાણાની ધૂપ માટે, આ કોઈ પણ હિસાબે ટૂંકમાં છાણાનો જ્યાં ઉપયોગ કરવો હોય ત્યાં કરી શકે છે.
હવનમાં કે ક્યાંય પણ મતલબ અને બીજું તમે થોડી બીજી જે પ્રોડક્ટ બનાવો છો?
આ એક ધૂપ સ્ટિક બનાવી છે અમે. અત્યારે 3-4 ફ્લેવરમાં બનાવીએ છીએ. પ્યોર ગોબર, આની અંદર વાંસ કે લાકડાનો કોઈ પણ પ્રકારનો પાવડર વાપરતા, પ્યોર ગોબરનો પાવડર જ વાપરીએ છીએ. લાઈવ ગોબર વાપરીએ છીએ. આની અંદર કપૂર છે, ગુગળ છે, પછી લોબાન છે, પછી 35-36 પ્રકારના ઔષધીય વાપરીએ છીએ આમાં, જે હવનની અંદર વપરાતા.
એટલે એક નાનો એવો સ્ટીક કરવાથી પણ આપણે એક યજ્ઞ થઈ જાય છે ઘરે, એમ માનીને આપણે ચાલે. અને બીજું કે માર્કેટમાં જે ચાલે છે વાંસની સળીથી, વાંસના પાવડરથી, એ શરીર માટે નુકસાનકારક છે અને શાસ્ત્રમાં વર્જિત છે વાંસ વાપરવો એ પણ. એટલે એના ઓપ્શનમાં આપણે ધૂપ સ્ટીક કાઢી છે અને પ્યોર ગોબરની, અને સાઈઝ ગમે એવડી તમે બનાવી શકો છો.
બરોબર, સાઈઝ મતલબ કોઈ પણ ચાલે છે.
હા. હા, એ તો સામેવાળી પાર્ટી ડિપેન્ડ કરે, મારે આવડી સાઈઝમાં જોઈએ તો આપણે એ પ્રમાણે બનાવી દઈએ છીએ.
બરોબર.
કસ્ટમાઇઝ જે સાઈઝ માંગે એ પ્રમાણે બનાવી દઈએ.
ઓર્ડર
4 mm ને 8 mm માં. અને 1 ઇંચમાં અત્યારે સામગ્રી ઓલો બનાવીએ છીએ સ્ટીક.
બરોબર છે. ધૂપ સ્ટીક કે
હા. નહીં, એ હવન માટેના જે લાકડાને શોધ કરવા જાય, જે લાકડા વપરાતો હોય, એની અંદર અમે એડ કરીને સ્ટીક જ બનાવી દેવાના છે. કોઈ સામાન બીજો લાવવો ન પડે અને છાણાય પણ ન ગોતવો પડે, સીધો હવન થઈ જશે. અને આ સામરાની કપ છે, ધૂપ કપ જેને કહેવામાં આવે છે. આની અંદર ગુગળ, કપૂર જે કે આપણે અંદર એડ કરીને ફિલિંગ કરીને દરરોજે દરરોજ આપણે ધૂપ કરી શકીએ છીએ. આ ધૂપ સ્ટીક ની આગળ વાત
એટલે એ ફરીવાર એક યુઝ થાય છે એમાં, એક વખત ધૂપ કર્યો હોય તો
નહીં, આ ગોબરનું, પ્યોર ગોબરનું જ છે. આ ધૂપ જ થઈ જાય.
અચ્છા, એનો જ ધૂપ થઈ જાય.
આ કુંડ જ થઈ ગયો.
અચ્છા, હા, હવન કુંડ.
આખે આખો કપ જ ધૂપ થઈ જાય.
એટલે અગ્નિહોત્ર જે હવન કે કોઈ પણ હવનની અંદર એને ડાયરેક્ટ ઉપયોગમાં લઈ શકે.
હા, લઈ શકીએ. આની અંદર કપૂર છે, વ્હાઈટ છે. તમારે ઘરે દીવાબત્તી કરવી હોય તો દીવાબત્તી મેકીને કરી શકો. અને દીવો જેવો વ્હાઈટ તમારી ખલાસ થઈ એટલે આનો ઓટોમેટિક ધૂપ નીકળે.
બરોબર, હા હા, એમાંથી જ ધૂપ થઈ જાય છે.
એમાંથી જ ધૂપ થઈ જાય.
અને પ્યોર ગોબરનો જ છે એટલે એ પણ બહુ સારી.
એની અંદર પણ સામગ્રી ઘણી બધી હોય.
પછી એ સિવાયની કોઈ પ્રોડક્ટ જે છે એમાં?
પછી અમે આ સ્વસ્તિક બનાવ્યા છે, મજબૂતાઈ જોઈ લેવા, કમ્પ્લીટ. ઓમ છે, સ્વસ્તિક છે, શ્રી છે.
બરોબર છે.
લાભ છે, શુભ છે.
આ રીતે અલગ આપણે ઘરે લગાવવા માટે
આ બધા પ્રસંગો હોય કે ઘરે દિવાળી.
તો બહુ જબરજસ્ત છે. આખું માર્બલ નું જે હોય ને એ ટાઈપનું છે.
સ્ટાઇલ ટાઈપ મજબૂત, એટલે આમાં કઈ ઘટે, લાકડું જ થઈ ગયું.
લાકડું જ છે એવું જ મતલબ
આ તૂટી ન શકે, કોઈ હાથે તેમ જલ્દી તોડી ન શકે, એટલી મજબૂતાઈ છે.
અને દિવાલમાં લગાડી શકે એને.
આ દિવાલ, દરવાજા ઉપર લગાવે, ઘરના મંદિર ઉપર છે, ગમે ત્યાં શુભ પ્રસંગે ગમે ત્યાં વાપરી શકે.
આ જે વસ્તુ છે એ પણ સો પીસ છે.
હા, આ કોઈ ઓફિસ છે, ઘરની દિવાલ છે, વોલપેપર અત્યારે પ્લાસ્ટિક ના વાપરીએ છીએ, એની જગ્યાએ પ્યોર ગોબર. આની એનર્જી તો ઘરમાં મળવાની છે.
એકદમ આનાથી મતલબ વાઇબ્રેશનમાં પણ પોઝિટિવ વિચારોમાં પણ ફરક પડી
ઘરની અંદર એક ગોબર આવી જાય. આ ગોબર તમે ન લગાવી શકો કે લીપણ ના કરી શકો, તો આવા કોઈ ડેકોરેશન તમે જાતે પણ પ્લેન આપીએ છીએ, જેને જાતે જેવી ડિઝાઇન કરવી તેવી કરીને પણ એના ઘર માટે ગિફ્ટમાં પણ આપી શકે.
બરોબર, હા. અને આ લગાવી દઈએ માનો કે આપણે ઘરમાં, તો આને આમ વર્ષો સુધી ચાલે ખરું?
કાંઈ નથી થવાનું.
કારણ કે આમાં કોઈ વસ્તુ નથી, કોઈ સડો બેસવાનો કે કોઈ પણ પ્રકારનું.
મટીરિયલ જે આપણે પ્યોર ગોબર ફોર્મ.
પ્યોર ગોબરનું છે એટલે બહુ ખૂબ સરસ છે આ. તો ઘણી બધી પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ વિશે થોડી માહિતી આપો.
આ ગૌમૂત્ર અર્ક છે.
હમ હમ.
એટલે સવારે બ્રહ્મ મુહૂર્તનું 4 થી 5 ના વચ્ચેમાં જે સમયમાં અમારી ગાયો દોવાતી હોય એ સમયે જે ગૌમૂત્ર ભેગું થાય એનું જ હું ગૌમૂત્રનો અર્ક બનાવું. બાકીનું ગૌમૂત્ર હું પંચગવ્યમાં વાપરી નાખું છું, જે ખાતર બનાવવામાં. એટલે વહેલી સવારનું જ ગૌમૂત્ર હું વાપરું છું અર્ક માટે.
બરોબર, એટલે એ જે બ્રહ્મ મુહૂર્તનું જે ગૌમૂત્ર છે એ અર્કમાં યુઝ કરો છો અને એમાંથી બને છે.
એ અર્કમાં અને બાકીના દિવસ દરમિયાનનું જે ગૌમૂત્ર છે એ ખાતરમાં વાપરું છું.
હમ હમ અને અર્ક છે એનો ઉપયોગ કઈ રીતે કરવો એનો?
આનો તો પેલા તો આ એક બોટલ માણસ ખતમ કરે ને એટલે પેલા તો એને ગેસની અને કબજિયાતની જે પ્રોબ્લેમ હોય પેલો તો એનો કબજિયાત જ દૂર કરે. પછી અંદર શરીરની અંદર નાની મોટી બીમારી થવાની હોય એને પણ રોકી દે છે. અર્કનું કામ બહુ એવું છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠતા હોય તો એક ઢાંકણ 10 ml પીવાનું છે, સાંજે સૂતી વખતે પીવાનું છે.
બરોબર છે.
બે ટાઈમ પીવાનું, નવણા કોઠે પીવાનું છે.
સવારના સમયે ટૂંકમાં.
સવારે ઉઠતા હોય પી લેવાનું છે, મોઢું કોક લાગે, અને સાંજે સૂતી વખતે પી લેવાનું. એટલે આમાંથી બીજો એક ફાયદો એ થશે, તમે જે કઈ <clears throat> ખાવશો ને એ આપણી અન્નળીમાં કચરો જમા રહેતું હોય છે, તો આના પીવાથી આ એસિડ જ બની ગયું કહેવાય એક જતા. ટોટલી નળી સાફ કરી નાખે,
ડિટોક્સ કરવાનું ટૂંકમાં કામ કરે,
બોડીની અંદર ડિટોક્સ કરી નાખે, કચરો કાઢી નાખે નળીની અંદર જે કઈ હોય.
બરોબર.
સફાઈ થઈ જાય.
ને ખૂબ સરસ છે, કારણ કે આજે બ્લોકેજના પણ લોકોને બહુ દિવસે ને દિવસે પ્રોબ્લેમ વધતા જાય છે, તો એમાં પણ બહુ સારું એવું કામ કરે છે મતલબ. અને ખૂબ સરસ તમે જે પ્રોડક્ટ બનાવો છો એનું વેચાણ છે એ કઈ રીતે તમે કરો છો?
અત્યારે તો અમે હાલમાં તો અહીં ગૌશાળાથી જ બધું વેચાણ થઈ રહ્યું છે.
હમ હમ ગૌશાળાથી જ ટૂંકમાં લોકો લઈ જાય છે.
લોકો લઈ જાય છે. આ
બરોબર છે, એટલે અહીંથી જ ટૂંકમાં એનું તમારે વેચાણ થાય છે.
ટોટલી વસ્તુ મારી દૂધ છે, ઘી છે, ગોબરની બધી આઈટમ છે, ખાતરો છે, બધું અત્યારે હાલમાં તો ગૌશાળાથી જ હું માર્કેટ કરું છું, અહીં બેઠા વસ્તુ અહીંથી જ લઈ જાય.
અહીંથી જ ટૂંકમાં લોકો લઈ જાય છે. ખૂબ સરસ માહિતી આપી જનકભાઈ. મિત્રો, આપ જોઈ શકો છો કે ગૌશાળા જેમની પોતાની ગૌશાળા છે અહીંયા, અને ગૌશાળામાંથી જ એમની જે પ્રોડક્ટ બનાવીને એ એમાંથી અલગ અલગ મૂલ્યવર્ધન કરીને, વેલ્યુ એડિશન કરીને એમાંથી જો પ્રોડક્ટ બનાવે છે અને એ પ્રોડક્ટ ડાયરેક્ટ અહીંયા ગૌશાળા ઉપરથી જ લોકો ખરીદી છે. દૂધ પણ એનું ગૌશાળા પરથી લોકો લઈ જાય છે ગાયનું, અને આવી રીતે એનું એક વેચાણ કરે છે. તો એમનો તમે સંપર્ક પણ કરી શકો છો, એમનો મોબાઈલ નંબર પણ આપેલો હોય, ફરી હું એવું હોય તો કોમેન્ટમાં પણ આપી દઈશ.
એક નાની એવી વાત કરી દઉં.
જી બોલો, કન્ટિન્યુ.
આપણે ગૌશાળાના 9 વર્ષ પૂરા થયા, એમાંથી અમે 5 વર્ષ, 4.5 થી 5 વર્ષ અમે દૂધ ઘરે ઘરે દેવા ગયા.
બરાબર, શરૂઆતના સમયમાં.
શરૂઆતના સ્ટેજમાં, અને 50 રૂપિયાના ભાવથી અમે દીધેલું, ઘરે ઘરે પહોંચ કરી હતી.
બરોબર.
પણ લોકોએ એ દૂધને સમજ્યા નહીં.
હમ હમ
એટલે પછી મને એવો વિચાર આવ્યો કે હવે દૂધ વેચવાને જ જવું, જેને જોતું હશે તે ગૌશાળાથી આવે.
બરાબર.
બરાબર. એ ઉપદેશથી અમે બે માણસે નક્કી કર્યું. ત્યાર પછી મેં આખી ગૌશાળાનો ડિપાર્ટમેન્ટ મારા ઘરનાને સોંપી દીધો અને ખાતરનો અને આવી બધી પ્રોડક્ટ ને R&D કરવાનો ડિપાર્ટમેન્ટ મારી પાસે રાખ્યો.
હમ હમ
અમે બે જુદું કરી નાખ્યું. એટલે જુદું એટલે આમ જુદા નહીં, કામની વહેંચણીના બે ભાગ કરી નાખ્યા.
હા, ખ્યાલ આવી ગયો. કામ જુદા થઈ ગયા આમ તો નહીં.
હા, એટલે મેં કીધું હવે દૂધ તારે અહીં ગૌશાળાથી જ દેવાનું છે, આપણે કોઈને દૂધ દેવાનું, જે દૂધ વધે એનું ઘી બનાવી નાખવાનું છે.
હા, બરોબર.
બરાબર. અને એ ઘી બનાવો એટલે સાઈઝ બનવાની છે, તો સાઈઝ નું હું ખાતરના ડિપાર્ટમેન્ટમાં વાપરી નાખીશ અને તારે દૂધના હિસાબે તને ઘીનો વેપાર થઈ જશે.
હમ હમ
એટલે એ રીતના અમે બે માણાએ જુદું પાડીને બે પોતપોતાનું સ્વતંત્ર એક, એટલે ગૌશાળાનો ટોટલી આજની તારીખમાં છેલ્લા 5 વર્ષથી ટોટલી ગૌશાળાની જવાબદારી હવે મારા ઘરનાની છે.
હા, ઘી ડાયરેક્ટ હમ હમ
આ 5 વર્ષ થઈ ગયા.
હમ હમ બરોબર.
અને બહારનું ફિલ્ડ જે કઈ છે, નીણ છે, પછી આવી બધી પ્રોડક્ટો બનાવવાની, ખાતર છે, એ બધું કામ મારું છે. એટલે હું અત્યારે ફ્રી છું એનું કારણ એ છે કે મારા ઘરના અમે તમે જોયા ને હમણાં આવ્યા, હવે ગૌશાળાનો ટોટલ કામ એની પાસે છે, આપણી પાસે નથી.
બરોબર છે. હમ હમ ટૂંકમાં દૂધનો જ આખો વિભાગ છે ડિપાર્ટમેન્ટ.
એટલે ગૌશાળાનો ટોટલ વિભાગ એનો. એટલે હા, એટલે
અને તમારું જે છે એ આખું વેલ્યુ એડિશન કરીને એમાંથી પ્રોડક્ટ બનાવો છો એમ.
હા, એટલે અમે એ રીતનું નક્કી કર્યું, દૂધની જે કઈ પ્રોડક્ટ બને દૂધથી લઈને બધી, એ બધી તારી, અને ગૌમૂત્ર અને છાણની જે કઈ બધી બને એ મારી.
હમ હમ હમ
આ રીતનું અમે ચલાવીએ છીએ.
બરોબર છે. મને એવું લાગે છે કે તમે એના કરતા પણ આમાં વધારે સારું એવું મતલબ પ્રોફિટ કરી લેતા હશો એમ પણ કહી શકીએ.
અને અત્યારે અમે બે કોમ્પિટિશનમાં ચાલીએ છીએ, કારણ કે એનું ટર્નઓવર મોટું થઈ ગયું દૂધમાં ઘીમાં.
હમ બરોબર. હમ ના ના, ખૂબ સરસ છે, કારણ કે લોકો જયારે
પેલા તો ગૌશાળાની અંદર ભાઈ તમને કહી દઉં કે પત્નીનો સાથ હોવો બહુ જરૂરી છે.
હમ 100%.
અને બીજું કે મારા ઘરનાનો જન્મ જ સુરતમાં, અને એને મેં 5 વર્ષ વાસીદું કરાવડાવ્યું.
હમ હમ બરોબર, બહુ સારી વાત છે કેમ કે
અને અત્યારે હવે એને વાસીદું કરાવ્યું એટલે એને ગૌશાળા સંભાળવાની મજા આવે છે. એટલે અત્યારે ટોટલી હેન્ડલ કરી શકે એનું કારણ છે, પેલા એને ઘડ્યા મેં, નકર તો અત્યારના જમાનામાં તો ગાયો શું છે, ખેતી છોડીને લોકો શહેરમાં બૈરવ આવવા માંડ્યા, અને આ તો શહેરમાં લઈને હું ગામડે લઈ ગયો એ વાત છે આ તો.
હમ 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 બરોબર છે. હા, ગામડે.
અને પાછું એને જ સોંપી દીધું બધું કામ.
અહીંયા લાવેલા એટલે. હમ બરોબર.
આવકે એની કામ તારે જ કરવાનું અને આવકે તારી છે.
હમ અને કામ પણ તમે એવું કર્યું કે ખૂબ સરસ કામ છે. એક કહેવાય ને કે ગાયની જે વેલ્યુ આપણે વધારવી હોય, એની ડિમાન્ડ વધારવી હોય, તો આપણે લોકોને કહેવાથી લોકો નથી એક્સેપ્ટ કરતા, પણ એની જે પ્રોડક્ટમાંથી એની જે ગૌમૂત્ર અને છાણનો તમે જે ઉપયોગ કરીને એમાંથી જે પ્રોડક્ટ બનાવો છો અને એનું માર્કેટ બની જાય તો આવનારા 100%.
આજે ગાય હરેક પુરુષને બસાવી છે, પણ સ્ત્રી અટકાવે છે.
હમ હા, બરોબર છે.
કારણ કે સ્ત્રી એને સપોર્ટ આપે, કરવું નથી, પણ એને ખાલી એટલું કહી દે ને વાંધો નહીં તમે ગાયોનું કામ કરો, તો ગાય કોઈ રખડે એમ નથી.
કામ કરવાનું. હમ ના ના, 100%.
આ મેં માર્ક કર્યું છે 10 વર્ષના અનુભવ.
હમ હમ ના સમયની અંદર.
આજે મારા ઘરના એમ કીધું કે તમારે આ કામ નથી કરવું. હીરાની અંદર હું સારી એવી લેબે એકાવતો હતો, 60 જણાનો સ્ટાફ હતો મારી પાસે, વિડીયો એડિટિંગ લેબ ચાલતી મારે.
બરોબર. હમ હમ
એ 60 જણાનો સ્ટાફ મેકીને ગૌશાળામાં આવ્યો. જો એને કહી દીધું તો ગૌશાળામાં નથી ન્યા ન્યા રહ્યો તો હું આ ગૌશાળા ઊભી કરી શકત.
બરોબર છે ને સવાર.
હું 25 હીરાનું કારખાનું ચલાવતો હતો, 5 એમ્બ્રોઇડરી મશીનના કારખાના ચલાવી લીધા.
હમ બરોબર. અને એ છોડીને પછી હમ તો ખૂબ સરસ જનકભાઈ, ફરી તમને મળશું.
એટલે સુરતની અંદર લગભગ લગભગ કામ કરીને હું આવ્યો છું.
તો ખૂબ ખૂબ આભાર.